ખૂબ સરસ. મિત્રો, કેબી બાબરિયાએ જે સમસ્યા છે એ સમસ્યા વિશે વાત કરી અને ક્યારથી સમસ્યા છે એ પણ એમણે વાત કરી. આપણી સાથે વલ્લભભાઈ કંટારિયા, જે ગુજરાત કોળી સમાજના પ્રમુખ છે, એ જોડાણા છે. એમને પૂછીએ કે વલ્લભભાઈ, જે બે હજાર ચોવીસમાં આજે હમણાં કેન્દ્ર સરકારનું મંત્રીમંડળ બન્યું, એમાં ગુજરાતમાંથી જે છ મંત્રી બન્યા એમાં પાંચ સવર્ણોના કેબિનેટ મંત્રી અને ઓબીસીના ફક્ત એક નીમુબેન એ રાજ્ય કક્ષાના મંત્રી, બાકી એસસી એસટીના ભાગે કંઈ નથી. તો આ ન્યાય કહેવાય કે અન્યાય કહેવાય? એ સિવાય કેન્દ્ર સરકારના મંત્રીમંડળની જોઈએ લિસ્ટ તો પણ એમાં મોટા ભાગના તમે જો તો સવર્ણો જ મંત્રી છે, કેબિનેટ મંત્રી. તો આ સમસ્યા છે એ ગુજરાતના કોળી સમાજને કેમ નથી સમજાતી, અથવા તો એનો ઉપાય શું, તમે શું વિચારો છો વલ્લભભાઈ કંટારિયા?
જય સંવિધાન, જય ઓબીસી. ચિમનભાઈ, ગુજરાત અને ખાસ કરીને ભારતનું જે ઓબીસી સમાજની વસ્તીના પ્રમાણમાં સત્તામાં ભાગીદારી જે દેવી જોઈએ કે હાલની ગવર્મેન્ટ છેલ્લા તમે પચીસેક વર્ષ લઈ લ્યો તો ક્યારે પણ ઓબીસી સમાજ અને એમાં પણ કોળી સમાજને પ્રતિનિધિત્વ આપવામાં આવતું નથી. બંધારણમાં જે ઉલ્લેખ છે કે જિસકી જીતની સંખ્યા ઉતની ઉસકી હિસ્સેદારી, તો દરેકમાં આપણી જે સત્યાવીસ ટકા ભાગીદારી હોવી જોઈએ તે કોઈ પક્ષ આપણને દેવા માંગતી નથી. માત્ર ને માત્ર વોટ બેંક તરીકે આપણો કોળી સમાજનો ઉપયોગ કરે છે. આખા ભારતની અંદર વીસ કરોડ કરતા પણ વધારે કોળી સમાજની માત્ર વસ્તી હોય, એમાં ખાસ કરીને ગુજરાત, ગુજરાતમાં ચોત્રીસ થી પાંત્રીસ ટકા કરતા વધારે વસ્તી થવા જાય છે. વસ્તી ગણતરી થતી નથી એટલે આપણી પાસે પરફેક્ટ આંકડાઓ આવતા નથી અને એને કારણે આપણું જે પ્રતિનિધિત્વ હોય તે આપણા સમાજમાં બની બેઠેલા કોળી સમાજના આગેવાનો એને અમુકને સાચવી લે અને એ પણ કહેવા પૂરતા મિનિસ્ટર બનાવે કે જેમની કેબિનેટમાં કોઈ પણ મહત્વનો રોલ રહેતો નથી, કેબિનેટમાં કોઈ ભાગીદારી હોતી નથી એમની. રાજ્ય મંત્રી બનાવે કે જેને કાંઈ કરવાનું હોતું નથી, સ્વતંત્ર હવાલા હોતા નથી. પણ આ આવું એક નાનું એવું જે ઓલા કૂતરા ભસતા હોય ને કેમ બિસ્કીટ નાખી દે ટુકડો, અને ટુકડામાં રાજી થઈ જતા હોય અને પોતાને ગૌરવ અનુભવતા હોય કે આ તો મારી આવડતને લીધે મળ્યું છે મને. તમારી આવડત નહીં, આવડા મોટા કોળી સમાજની વસ્તીને લીધે તમે એનું પ્રતિનિધિત્વ કરો છો, એને કારણે તમને મળે છે. વોટ બેંક તરીકે કોળી સમાજનો ઉપયોગ કરી ફેંકી દેવા માટે તમારો ઉપયોગ થાય છે. એ આ જે નેતાગીરી છે જે સત્તામાં રહેલી, એ નેતાગીરીને સમજાતું નથી, એટલા માટે આ આપણો ઉપયોગ થાય છે. હું કહીશ આ તકે કે હમણાં ગુજરાતમાં વિસ્તરણની વાત ચાલે છે, તો આખા ગુજરાતમાંથી માત્ર એક અને એક નેતા માટે કેબિનેટ મિનિસ્ટર, માજી નાયબ મુખ્યમંત્રીના પદ માટે માંગણી કરતા હોય. અરે મુખ્યમંત્રી હોવા જોઈએ ગુજરાતની અંદર, આટલી ગુજરાતની કોળી સમાજની વસ્તી છે તો મુખ્યમંત્રી કેમ નથી માંગતા? અને બધાને જેટલા ચૂંટાયેલા છે ધારાસભ્યો, સાંસદો, એક સાથે બધા રજૂઆત કરો પક્ષને, કેમ પક્ષ નો સાંભળે? પક્ષને સાંભળવું જ પડે, કારણ કે કોળી સમાજની આટલી વસ્તી છે. કોળી સમાજ સત્તાધારી પક્ષ સાથેથી જો વિમુખ થાય તો એ પક્ષને પણ પરવડે એમ નથી. કોળી સમાજને આપવું જ પડે, માંગવાનું ન હોય, માંગવાથી ભીખ મળે. સત્તામાં માંગણી ન હોય, માંગ સત્તા છીનવતા કોળી સમાજના નેતાઓને આવડતું નથી, એ શીખવું જોઈએ. અને કોળી સમાજનું જો તમે ખરેખર પ્રતિનિધિત્વ કરતા હો, કોળી સમાજનું હિત ઈચ્છતા હો, તો આવા નાના નાના ટુકડાઓમાં રાજી થવાનું બંધ કરો અને હંમેશા મોટું માંગો. મોટું માંગશો તો મોટાથી નીચું તો તમને મળશે, હાવ નાના ટુકડામાં નહીં રાજી રાખે. ખૂબ ખૂબ આભાર ચિમનભાઈ.
ખૂબ આભાર વલ્લભભાઈ.